સમાચાર banaskantha થી સામે આવ્યા છે. banaskantha માં નવરાત્રીના તહેવારને લઈને અંબાજીમાં હાલ સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરી દેવામાં આવી છે. police વિભાગે કડક પગલાં લીધા છે. શિહોરી police સ્ટેશનમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મીઓની બાર સપ્ટેમ્બરના રોજ અંબાજીમાં સઘન સુરક્ષા માટે બદલી કરવામાં આવી હતી, પરંતુ તેઓ નવા સ્થળે હાજર ન થતા જિલ્લા police વડા પ્રશાંત સુબે તેમને તાત્કાલિક સસ્પેન્ડ કરી દીધા છે. આ કાર્યવાહીમાં જિલ્લા police વડાના આદેશનું અનાદર અને ફરજમાં બેદરકારીને કારણે આ પગલું લેવાયું છે, જેનાથી police વિભાગમાં ખળભળાટ ફેલાયો અને આ કડક કાર્યવાહીથી અન્ય police કર્મીઓમાં પણ હાલ ફરજ પ્રત્યેની જવાબદારીમાં વધારો થયો છે અને વધારવાનો સંદેશ પણ આપવામાં આવી રહ્યો છે. સાથે જ ખાસ કરીને જો વાત કરીએ તો નવરાત્રી જેવો તહેવાર અને ત્યારે જ્યાં લાખો ભક્તોની સુરક્ષા સાથે વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. ત્રણ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કર્યા છે. પ્રશાંત સુંબેએ કડક કાર્યવાહી હાથ ધરી અને police વિભાગમાં ફરજ માટે ખળભળાટ મચી ગયો છે.